નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. આજના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને હર હર મહાદેવ, જય ભોલેનાથ. મિત્રો, આજનો વિડીયો એકદમ ખરેખર તમે પૂરો જોજો, મજા આવવાની છે વાતમાં. અને વિડીયો પૂરો જોજો અને વિડીયોમાં કમેન્ટનો વરસાદ કરી દેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો અને નવા માણસો, આપણા જે નવા સબસ્ક્રાઈબર છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજનો વિડીયો હવે સ્ટાર્ટ કરું છું. આપણે વિડીયો જો મેં આજે જોયું, કાલે જોયું, પરમ દિવસે ત્રણ દાડાએ જોયું સડિંગ, પણ મેં વિડીયો બનાવવાનું સ્કીપ રાખેલું અને આજે છેલ્લે ના રહેવાયું એટલે મેં કહું ચલો આજે હવે આ વિડીયો બનાવવો જ પડશે. મારા મિત્રોને, મારા સબસ્ક્રાઈબરને જણાવવું પડશે કે સોશિયલ મીડિયાની અંદર જે અત્યારે ધમાસણ યુદ્ધ ચાલી રહ્યું છે મિત્રો, અત્યારે જે ચાલે છે સત્યની લડાઈને જે અસત્યની લડાઈને બધું કરવા માંડ્યું છે, એના વિશે થોડીક વાત કરવાની છે આજે મારે. એમના હીરોના નામ તમને કહું લોકોને તો પહેલાં પહેલું નામ છે આપણા મેઇન હીરો, જે કિરદાર તો ખબર નહીં, તમે નક્કી કરજો કયો કિરદાર છે એ હીરોનો અને હિરોઈનનો. એ કિરદારનું નામ તમે કમેન્ટ કરજો કે આ નામ બોલ્યા એનું કિરદાર, આ કિરદાર તમારે કમેન્ટ કરવાની છે, વિડીયો મારે બનાવવાનો છે. તો જો કિરદાર જો પહેલાં પહેલો કોણ કોણ છે વિડીયોની અંદર, આ પિક્ચરની અંદર, આ સોશિયલ મીડિયાની અંદર. પહેલાં પહેલું નામ છે આપણે કીર્તિબેન પટેલનું. બીજું નામ છે આપણે ફેમસ માણસ, આપણા ગુજરાતના લોકલાડીલા અને ગરીબોના મસીહા ખજૂરભાઈ નીતિન જાનીનું. ત્રીજું નામ છે દેવાયત ખવડનું. ચોથું નામ છે મેહુલ ઝાલાનું. પાંચમું નામ છે કોઈ રોયલ રાજાનું. છઠ્ઠું નામ છે, નામ નથી, કોઈ અજ્ઞાત વ્યક્તિ છે, એના વિશે વાત કરવાની છે. એવા અજ્ઞાત વ્યક્તિઓ તો કેટલા, અને એવા તો કેટલાય, એવા તો કેટલા બધા તૂટી પડ્યા છે આજ પિક્ચર જોવા માટે. પિક્ચર જોવા માટે ગણો તો હોય, યુદ્ધ લડવા માટે ગણો તો હોય, કે યુદ્ધમાં સાથ હાલવા ગણો તો હોય, જે ગણો એ. હવે કાલે એક વિડીયો જોયો આપણે ગમન સાંતુની સાથે હતો, કીર્તિબેનનો વિડીયો. કીર્તિબેન કહે છે સત્યની લડાઈમાં મારી સાથે કોઈ મને સાથ આપે કે ના આપે કે, પણ ગમન ભુવાજી મને સાથ આપ્યો. એમણે મને કહ્યું કે આવું આવું. અને આપણે એવું કહેવાય છે ગમન સંતાનું કાં તો કોણી અંગાત કહેવાય, મને તો પાકું ખબર નથી, કાં તો ગમન ભુવા અંગાત કહેવાય કે શું હે, કે કીર્તિબેનને ઓફર કરી 50 લાખ રૂપિયાની કે આ વસ્તુનું સમાધાન કરો. અને કીર્તિબેને કહ્યું પૈસાની હું ભૂખડી નથી, પૈસાની ભૂખી નથી હું, મારે પૈસા નથી જોતા કે છે, મારે તો બેન્ડ જ મજા આવે છે કે. એવું ના ચાલે, મેલો પાડ, મેલો સમાધાન કરો. અને આ બધું મેળા બહુ લોબું થઈ ગયું છે અત્યારે તો બાપા. તમારા બેની લડાઈમાં પેલું નહીં કહેતા, જાડા જાડા પાડા પાડા વળે ને જાડાનો ખોડા કાઢે, એવી વાત થઈ ગઈ છે મિત્રો આની અંદર. તમે નહીં માનો, બે પાડા વળે ને એટલે ઝાડો બચારા ઝાડો પાડા વળે એટલે ગોથો જોન તો મારે, એટલે ઝાડા છોડતો લાગી જાય. અને મેં ઊંધું થાય છે મિત્રો, ઝઘડો બીજા આ બેનો જ છે અને લડી પડે બીજા અને બીજા ફાઇટો કરે છે. આ વસ્તુની અંદર એવું એવું થાય છે. મેં તો અમને નહીં માનું, એક આપણા મિત્ર છે, હું એમનો સબસ્ક્રાઈબર છું ભાઈ, મેહુલ ઝાલા કરીને, એમણે વિડીયો બનાવ્યો છે કીર્તિબેન પટેલ વિશે અને એમને કોલ આવ્યો છે ધમકીનો કે ભાઈ તું, હું કીર્તિબેનનો ચાહક બોલું છું, કીર્તિ પટેલનો ચાહક બોલું છું, તો આ વિડીયા કેમ મૂકે છે આ બધા, કેમ કરે છે આ બધું તું? અરે આવું ના કરાય, આવું બધું ના કોઈને ભોળાય ભાઈ. એ બેને લીધે તમે શું હાડા લડો છો યાર, તમે શું આ ખોટું ખોટું લડો છો એમ કેવું છે મારા મિત્રો. તો મારા વાલા મિત્રો મેહુલ ઝાલા, તમને કહેવાનું, તમે તો જો વિડીયો બનાવ્યો તો ચલો, પણ ફીરે ભાઈએ ફોન કર્યો એને કહેવાનું કે ભાઈ તારે શું લેવા દેવા આ વિડીયો ભાઈ. કોઈ પણ માણસ ફેમસ, કોઈ વ્યૂઝ આવે એટલા માટે બનાવતા હોય, નહીં વડવાડ માટે નહીં બનાવતા ભાઈ. અને આ બધા કૂદી નહીં પડતા. કોઈને લાગી આવતું હોય તો વિડીયો બનાવે છે, પણ તમે અંદર અંદર શું કા ફાઇટિંગ કરી બેહો છો ભાઈ, અંદર અંદર શું કા કકડા કરો છો? અને અંદર અંદર આ મોટું યુદ્ધ થાય ને મિત્રો, મોટા વળો ને તે ઘડીએ શું થાય તમને હજુ અસલી યુદ્ધનો અનુભવ નથી મારા ભાઈ. જે ઘડીએ વડવાડ થાય ને, જે ઘડીએ ફાઇટ થાય ને, જે ઘડીએ ધારીઓ ને તલવાળો ઉડે, એકાદ જણો કપાઈ જાય, ત્યાં ખબર પડે કે આ તો બધું ખોટું થયું હતું ના, એક ફોન માટે, એક વિડીયો માટે મોટું સ્વરૂપ લઈ લીધું છે. તો મિત્રો આપણે આવું કશું જ કરવાનું નથી મારા વાલા મિત્રો. કોઈ પણ વિડીયો જુઓ, આ લોકોનો જુઓ, કોઈ પણ વિરોધ કોઈનો નથી કરવાનો. અને ખજૂરભાઈના ચાહકોને તો ખાસ કહી દઉં યાર, પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, અને આવા નવા વિડીયો આવતા જ રહેશે, સારા ને સારા, મસ્ત અને મસ્ત, એકદમ બઢિયા. હું તો જો સંજય વાઘેલા ભાઈ છું, હું એક ક્ષત્રિય રાજપૂત છું, મને ખુમારી છે, મને લડવું આમ છે કે ન હું અહીં કોઈને કહું ના યાર, આપણે શું લેવા દેવા. ખજૂરભાઈ કામ કરે છે, ચલો સારા કામ કરે છે. કીર્તિબેને કર્યા છે, ચલો સારા કર્યા કે ના કર્યા આપણને ખબર નહીં, એમનું તો મને એક કામની ખબર નહીં મિત્રો, ચોખ્ખું જ કહી દઉં. પણ ખજૂરભાઈના કામો બોલે છે, ચલો, પણ એમણે જે કર્યું કીર્તિબેનના બધાનું લફડ જંગલ કરવાનું તમે નહીં માનો. વચ્ચે કીર્તિબેને વાત ઉઠાવી હતી, અમારા ક્ષત્રિય સેનાના ક્ષત્રિયના જ છે રાજદીપસિંહ હિબડાને કહ્યું હતું એમણે, તું આમ ને તેમ ને તે ને તે ને. બેન તમાર શું, રાજદીપસિંહ હિબડા વિશે તમને આ બધો બોલવાનો અધિકાર ખરો? કેમ તમને શું, તમારે શું જલન થઈ મને એ ખબર નહીં પડતી બેન.
જે થઈ ગયું થઈ ગયું યાર. તમે શું કાંઈ આ બધાને પાછા, તમે તમારા વિડીયા બનાવો, તમે તમે રીતે ફેમસ કરો, બીજો નામ લઈને આપણે બીજા જો વડવાડો કઈ કરવાની જરૂર? બરતું ભર ઘર ભાડે લેવાની કઈ જરૂર છે આપણે? એ કહેવત કે બરતું ભર ભાડે લીધું, ઘર ભાડે બરતું હોય તો લેવાય ના લેવાય? 25 લાખની 50 લાખની ઓફરો આલીને આમાં થયું ને તેમાં થયું ને, આ બધી મોટી મોટી વાતો આ લોકો બધું બધા ભાઈ વ્યૂઝ માટે જ કરે છે. મને હવે ખબર, હવે નવો મને ખબર પડી. ત્રીજે ચોથે દાડ જોઉં, મોબાઈલ ખોલું એટલે 50 વિડીયો આવા, એક ઢગલો લાય નાખી. શું માંડ્યું છે તમે આ બધું? બસ વડા વડે બાપા બમ એક જ કામ કરો, તમે બધા એક જ જગ્યાએ ભેગા થઈ જાઓ, બધાને એક તલવાર હાલ દો આવીને. સંજય વાઘેલા બોલું છું, બધાને એક એક મિત્રો હમણાં તલવાર હાલ દે, વળો જાઓ, અંદરની બાયણું બંધ કરી હોલમાં પૂરી દઈએ આપણે બધો. વળો આવી જાઓ, બાથામાં બાથી જાઓ, વળો કપાઈ જાઓ પોતે ને પોતે. એટલે આ બીજાના લીધે તમે શું કામ આવું કરો છો એમ કેવું છે મારું. તો મિત્રો જે કામ કરતા હોય કરો ને એમ. તો મિત્રો આ મારે કહેવાનું આજ કે મારા મિત્રો, મારા જે સમર્થકો છે, મારા જે છે, અને ખજૂરભાઈના તો મિલિયનમાં સમર્થકો છે મિત્રો. હું માનું છું ખજૂરભાઈને હું ફૂલ સપોર્ટ છે મારા તરફથી તે. અને કીર્તિબેન તમને કહી દઉં છું કે ખજૂરભાઈના લાખો કરોડો સબસ્ક્રાઈબર છો, એમના મિલિયનમાં એમના સમર્થકો, કારણ કે એમના કામ એવા કરે છે. અને હું આ વિડીયોમાં હર એક વિડીયોમાં બોલું છું કે એમના કામ બોલે છે. અને કોઈ અતિ વડે સપના ગોસ્વામી કરીને, કોઈ કૃષ્ણા કરીને લેડીઝો તૂટી પડી છે મેં તલવાર વળે લે, લેડીઝોનો ફૂલ રોલ છે. તમે નહીં બોલો યાર, લેડીઝોનો ફૂલ રોલ છે. જેમ એમને આમ એમનામાં જ બહુ તાકાત હોય, મને તો એવું લાગે આ ને આ લેડીઝોનો બહુ તાકાત આવી ગઈ છે. મેં આજકાલ જોયું પુરુષો બૈરાહી બીવે છે, પણ હવે તો આ લોકો એવું કહે કે આખી દુનિયામાં બીવડાવવા નીકળી પડ્યા, આખી દુનિયાના ભાઈ નહીં ગોઠે એવું લાગે મને હવે. મિત્રો અમને સમજાવો કંઈક કે બધી લડાઈમાં આપણે પડવાની જરૂર નહીં. જે જો ખોટો હશે એ ભગવાન સજા આલશે, અને આપણે કોણ યાર, મનુષ્ય આપણે કોણ સજા આલનારા યાર? આપણે શું કા બધું લપડમ જંપડમ પડીએ મિત્રો? આપણે તો ખાઈ પીને મોજ કરવાની છે, આપણે તો બધાના વિડીયો જોવાના, એન્જોય કરવાનું, અને આપણે આ બધા પડવાનું નહીં. તમને મારા વાલા મિત્રો કહી દઉં, મારો વિડીયો પસંદ આવે ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરજો વિડીયોને, અને પાસ શેર કરવાનું ના ભૂલતા. કોઈ પણ જોડે આપણો વિડીયો ના જોજો એવું બનવું ના જોઈએ. હા મિત્રો, તમને ખાસ કહી દઉં પાછું, મારા એક તમે ચાહક તરીકે મારા ઓડિયન્સને ખાસ વિનંતી કે આપણો વિડીયો શેર કરવાનું રાખો તમે. એટલે હું જો વિડીયો બનાવું છું કોઈને આમ કેપ ખેંચે નહીં બનાવતો, કોઈને આપણે વિરોધ નહીં કરતા. જો પહેલો જ વસ્તુ છે વિરોધ નહીં કરવાનો કોઈને.
અને એક ભાઈ જિગ્નેશ બારોટની એક મૂવી આવે છે મારા ગુજરાતીઓ મિત્રો, ટૂંક સમયમાં આવી જશે સિનેમા ઘરોમાં, તો તમે એ જોવાનું ના ભૂલતા. પરિવાર સાથે જોવાય એવી મૂવી હશે. કે આપણે ગુજરાતી મૂવી પૂરી પિક્ચર કોઈ બી આવે તો પરિવાર સાથે જોવાય એવી હોય છે. તો આપણે બધાએ છોકરા બૈરું બધું હંગાત જવાય જોવા, મા બાપને પણ સાથે લઈ જવાય એવી મૂવી આવે છે. તો એ મૂવી પાછી જોવાની ભૂલતા નહીં, કારણ કે કાલે જ મેં એનું જોયું છે થોડું, તો મજા આવે એ વિડીયો અને એ ફાઇટમાં મજા છે ને આમ ગીતો સારા છે. કારણ કે ગાયક તો ભાઈ પોતે છે, એટલે ગાયક કચાશ મેલી નહીં હોય કોઈ વાત નહીં હો. અને એક ભાઈ પાછો બીજો થોડુંક ઉમેર દઉં છું, એક બીજો એમાં પાછો એક ભાઈ કૂદી પડ્યો છે, રાણા સરનેમ હશે કોઈ, રાણા રાણા એટલે એમાં રાજપૂતમાં જ આવે રાણા સમાજ. એ રાણાભાઈ એવું કે છે, રાણો રાણાની રીતે, ભાઈ અમે રાણા છીએ, અમે રાણાની રીતે, અમે ક્ષત્રિય રાજપૂત છીએ, અને તમે આ બધી મોટી મોટી બીજી વચ્ચે બધી કરીને કોઈને લડવાનું ના કરો, શાંતિથી વાત કરો, રાણા રાણાની રીતે બરાબર છે. આપણે તો ક્ષત્રિયો છીએ યાર, આપણે લડવા, આપણે લોકોને બચાવવાના છે. આપણે ક્ષત્રિય એટલે રક્ષક. ક્ષત્રિય કોને કહેવાય? રક્ષા કરે. સમાજમાં ક્ષત્રિયોનું સ્થાન રક્ષા કરવાનું છે. આપણે કોઈ લડાડી નહીં મારવાના, કોઈ જોડે લડવાનું નથી, પણ કોઈ લડતો હોય એને અટકાવવાનો છે આપણે. હું ક્ષત્રિય રાજપૂત સંજયસિંહ વાઘેલા. તો મારે એટલું જ કહેવાનું મિત્રો, અત્યારે તો આ કીર્તિબેન પટેલે જે ધમાચકડી મચાઈ, વિધિબેનને વચ્ચે લાયા, વચ્ચે નિમોનો સિંગ તેલ આવી ગયેલું વચ્ચે, સોશિયલ મીડિયાની અંદર તેલ તેલ થઈ ગયેલું, આખા મોબાઈલ બધા પડ્યા, સિંગ તેલમાં આવું કર્યું ને તેવું કર્યું, ઓફર ટુકરાઈને ભાગ માગ્યો ને તેમ કર્યું ને, તમાર શું હે, તમાર શું? એમને નહીં જમ્યું, એમને નહીં ફાવ્યું, એમને નહીં પેલું થયું, એમને નહીં બધું રીતે ફાવ્યું હોય, છોડી દીધું. એમને એમનો વિવાદ છે, આપણે શું? બરાબર? તો મિત્રો કહેવાનો અર્થ આવો કે સોશિયલ મીડિયાની અંદર જે થાય જોઈ જઈને તમે એકબીજાને ફોલો ના કરો, એકબીજાને ફોલો ના કરો. અમારા રોયલ રાજા યાર, તમે યાર ફોન કરી દો છો, કંઈ વાંધો નહીં, તમે તો ખજૂરભાઈના સમક્ષ છો, સાથમાં છો, તમે સત્યની લડાઈમાં છો, કોઈ વાંધો નહીં, તમે સાચું બોલો છો. પણ આપણે કોઈને આપણે હવે ફોન બોન કરવાના બંધ કરી દો, કોઈ જોડે આપણે જફા કરવી નહીં. કારણ કે આપણા ગુજરાતમાં ગુજરાતમાં ફાઇટ થાય એવું થયું. આ તો પેલું રમશે ગુજરાત જીતશે ગુજરાત, આ તો લડશે ગુજરાત ને મરશે ગુજરાત, એવું થઈ ગયું મિત્રો.
તો આપણે કોઈનું લપડ ચંગડ થાય નહીં. વિડીયોની અંદર મિત્રો આટલું જ. પાછું કંઈક હશે બે દાડા પછી તો લઈને આવીશ પાછું તમારા માટે. અને હા, પૂરો જોયો હોય, મજા આવી હોય વાતમાં, નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટો મારવાનું ધડા ધડ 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 વરસાદ પડવો જોઈએ, ચાલુ રાખો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે લગી બાય બાય. મારા ભોળેનાથ મહાદેવ બધાની રક્ષા કરે અને આ બધું શાંત પડી જાય એવી આશીર્વાદ બધાને યાર. હર હર મહાદેવ, જય મારી શિકોતર મારી, જય માતાજી.